તમે અકબર અને બિરબલની વાત સાંભળી હશે. બાદશાહ અકબર ધાર્મિક વૃત્તિના હતા, તો એને રોજ સવારે એવો નિયમ કે કુરાનના કલમા પઢે, જેમ આપણે શિક્ષાપત્રી વાંચીએ એવી રીતે. તો એ જ્યારે કુરાન વાંચવા માટે બેસે ત્યારે એક બિલાડી એમને પાળેલી, એટલે એ સામે આવીને બેસી જાય. એટલી બધી શાંતિથી બિલકુલ સામે આવીને બેસે અને એ કુરાનને સાંભળતા સાંભળતા એટલી બધી સ્થિર થઈ જાય. અને જેને કારણે અકબરને એવું થાય કે આ રોજ હું કુરાનના કલમા પઢું છું અને બિલાડી અહીંયા બેઠી બેઠી સાંભળે છે, તો હવે બિલાડી પણ ફકીર જેવી બની ગઈ છે, કહેતા ભગત થઈ ગઈ છે. અને જ્યાં સુધી એ કુરાન પૂરું ન થાય ને ત્યાં સુધી બિલાડી હલે પણ નહીં. અને જૂના જમાનામાં તો લાઇટો હતી નહીં, એટલે આપણે જાણીએ છીએ કે તેલના કોડિયાની અંદર દીવા કે એવું કંઈક કરી અને પુસ્તકો વંચાતા હોય, એટલે અકબર છે એ કોડિયામાં તેલનો દીવો કરીને એને અજવાળે કુરાન વાંચે. પણ એને બિલ્લી ઉપર એટલો બધો ભરોસો અને એટલી સ્થિર બેઠી હોય, એટલે બિલાડીના મસ્તક ઉપર એક જે પેલું કોડિયું એ મૂકે દીવાનું, અને એમને એમ જ બેસી રહે અને એના અજવાળે પોતે કુરાન વાંચે. રોજનો આવો નિયમ. એક દિવસ બાદશાહે બિરબલને કહ્યું કે બિરબલ, સ્વભાવ બડા કે સંગ? ત્યારે બિરબલ કહે છે કે જહાંપના, સ્વભાવ બડા, સંગ નહીં. ત્યારે હસતા હસતા બિરબલ કહે છે કે અકબર અકબર કહે છે કે બિરબલ, ખોટી વાત છે. કેમ? તો કે કાલે સવારે હું કુરાન વાંચું ને ત્યારે તું આવજે. બિરબલ ગયા, જોયું, સરસ રીતે આગળ બિલ્લી બેઠી છે, એના મસ્તક ઉપર પેલું તેલનું કોડિયું છે, સરસ મજાનો દીવો સળગે છે, એને અજવાળે બાદશાહ કુરાન વાંચી રહ્યા છે. કુરાન પૂરું થયું એટલે તરત જ હસતા હસતા બાદશાહે કહ્યું કે બિરબલ, સ્વભાવ બડા કે સંગ? આ મારે સંગે રહે અને બિલાડી કેવી ફકીર જેવી જિંદગી જીવે છે, આટલું બધું ચંચળ પ્રાણી પણ હલે કે ચલે નહીં. માટે તું એવું કહેતો હતો કે સ્વભાવ મોટો અને હું એવું કહું છું કે સંગ બડા.
બિરબલ કહે છે કે જાપના, એક દિવસમાં તો એનો નિર્ણય નહીં થાય, કાલે આપણે એનો નિર્ણય કરીશું, કંઈ વાંધો નહીં. બીજા દિવસે બિરબલ ગયા, અકબર વાંચે છે અને બરોબર કલમા પઢવાનું સરસ રીતે ચાલે છે. બિલાડીની આંખો થોડી થોડી, અને તમને ખ્યાલ છે બિલ્લીની આંખો બિલકુલ બંધ ન હોય, અને એટલા માટે તો આપણે ધ્યાન કરીએ ને એને બિલાડી જેવું કહેવામાં આવે છે. વારે વારે ચંચળ દ્રષ્ટિથી તિરેડા કરી કરી અને જોયા કરીએ. અને એ વખતે બરોબર બિરબલ બે ત્રણ ઉંદરડીઓ પકડીને લઈ ગયેલો, અને એ બિલાડીની પાસે એક પછી એક ઉંદરડી હવે પકડી હોય, અને તમને ખ્યાલ છે કે બે ત્રણ ભેગી હોય એટલે એનો ચૂં ચૂં અવાજ ચાલુ જ હોય, અને એ અવાજને બિલાડી પારખી ગઈ ને એના કાન ચમક્યા, એટલે આંખો એકદમ ખોલીને આમ એક બિલાડીને મૂકી, આ ઉંદરડીને મૂકી, તો તો બિલાડીએ ઠેકડો માર્યો, ઝપટ મારી, પેલું કોડિયું હતું એ ઢોળાઈ ગયું, દીવો હતો એ બુઝાઈ ગયો. અને એ વખતે બાદશાહ કહે છે કે બિરબલ આ શું? તો કે તમે જ બતાવો કે સંગ બડા કે સ્વભાવ. એ સુધર્યા. તમને એવું લાગે કે સંગે કરી અને સરસ રીતે સુધર્યા, પણ સ્વભાવ તો અંદર એના એ જ પડ્યા છે. તમે એને છંછેડો ને એટલી જ વાર, આ તો એને છંછેડ્યા નથી એમ સમજાય છે. તમને કદાચ એમ થતું હોય કે અમે અહીંયા સરસ રીતે ભગત થઈને બેસી ગયા છીએ, બેઠા છો એ બરોબર છે, અત્યાર પૂરતા બે ત્રણ કલાક તો તમે બહુ સારા જ ભગત છો, બહુ સારો જ તમારો સ્વભાવ છે, હું અહીંથી ગમે એટલું ખીજાવ છતાંય તમે ચુકારો કરતા નથી, પણ એ અહીંયા મારી સામે. બાકી ઘેર જો કોક પૂંછડી દબાવે તો ચુકારો નહીં, ફૂંફાડો જ સીધો મારીએ, કારણ કે માહી પડેલો જ છે સ્વભાવ, અને એ એમને એમ જાતો નથી. વચનામૃતના પાને પાને મહારાજે સ્વભાવ છોડવાની, સ્વભાવને સુધારવાની વાત એટલા માટે કરી છે. માટે જ્યાં સુધી સંજોગો ઊભા થયા નથી ત્યાં સુધી બધાય ડાયા જ હોય, પણ વિષમ પરિસ્થિતિમાં પણ સ્થિત પ્રજ્ઞ રહે તો એને જ સાચો સજ્જન કે એને જ સાચો સત્સંગી કહેવાય.